શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા સનાતન ધર્મમાં તિથિઓનું વિશેષ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. એ જ તિથિઓમાં એક છે અમાસની તિથિ. આપણા હિન્દુ ધર્મમાં અમાસના દિવસે સ્નાન, દાન અને સાધનાનું વિશેષ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન અને દાન કરવાથી ઘણા પ્રકારના દોષમાંથી મુક્તિ મળે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું પિતૃદોષ, શનિદોષ અને કાલ સર્પદોષથી મુક્તિ માટે માઘ અમાવસ્યાના દિવસે કયા કયા વિશેષ ઉપાયો કરવા જોઈએ અને માઘ અમાવસ્યાનું મહાત્મ્ય અને પૂજા વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. હિન્દુ કેલેન્ડર મુજબ મહા મહિનામાં આવતી અમાવસ્યાનું ખૂબ મહત્ત્વ છે. તેને માઘી અમાસ કહેવાય છે. આ વર્ષે માઘ અમાસ 10 માર્ચે છે. તંત્ર સાધનાની સાથે પિતૃઓનું તર્પણ અને શ્રાદ્ધ કરવાથી આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી અને દાન કરવાથી શુભ ફળ મળે છે. આ સિવાય જો તમારી કુંડળીમાં શનિ દોષ, પિતૃદોષ અથવા કાલ સર્પદોષ હોય તો તમે માઘ અમાસે કેટલાક જ્યોતિષ ઉપાય કરી શકો છો. આ ઉપાયોનું પાલન કરવાથી શુભ ફળ મળે છે. ચાલો જાણીએ માઘ અમાસે કયા શુભ ઉપાયો કરવા જોઈએ. માઘ અમાસ ક્યારે છે? પંચાંગ અનુસાર માઘ અમાસ તિથિ 9 માર્ચ સાંજે 6:17 વાગ્યે શરૂ થઈ રહી છે, જે 10 માર્ચે બપોરે 2:29 વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર માઘ અમાસ 10 માર્ચના દિવસે રહેશે. માઘ અમાસના દિવસે સ્નાન અને દાન માટેનો શુભ સમય. માઘ અમાસે સ્નાન અને દાનનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે સવારે 4:49થી 5:48 સુધી સ્નાન કરી શકાય છે. આ સાથે જ અભિજીત મુહૂર્ત બપોરે 12:08થી 1:55 સુધી રહેશે. માઘ અમાસનું મહાત્મ્ય. માઘ અમાવસ્યા દરમિયાન ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું અને ભાગવત કથાનો પાઠ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલ દાન અને સત્કર્મનું શાશ્વત ફળ મળે છે. આ દિવસે કરવામાં આવતા વ્રત અને પૂજા સંતાનના સુખ અને પરિવારની સમૃદ્ધિ માટે અત્યંત ફાયદાકારક માનવામાં આવે છે. જો કોઈ કારણસર પરિવારમાં પિતૃદોષની સ્થિતિ સર્જાય છે અથવા કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ બને છે, તો તે સ્થિતિમાં આ અમાવસ્યાના દિવસે વિશેષ પૂજા અને ઉપવાસ કરવાથી દોષમાં શાંતિ મળે છે. માઘ અમાવસ્યા પર શિવની પૂજા કરવી જોઈએ. અકાળ મૃત્યુ, ભય, પીડા, રોગથી બચવા માટે ભગવાન શિવની પૂજા અસરકારક માનવામાં આવે છે. આ દિવસે પૂજા કરવાથી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્રોમાં તેને અશ્વત્થ પ્રદક્ષિણા વ્રત કહેવામાં આવ્યું છે. આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી અને પીપળાના ઝાડ નીચે તેલનો દીવો પ્રગટાવવો. આ સાથે જ શનિદેવની પૂજા કરવી. આ દિવસે મંત્રોનો જાપ કરવો વિશેષ લાભદાયક છે. Magh Amavasya puja vidhi. અમાવસ્યાના દિવસે ગંગા સ્નાન કરવું. જો શક્ય ન હોય તો સ્નાનના પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખીને સ્નાન કરવું. સ્નાન કર્યા પછી ભગવાન સૂર્યને અર્ઘ્ય ચડાવવું અને સૂર્ય મંત્રનો પાઠ કરવો. આ પછી મંદિરમાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી. ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુનું સ્મરણ અને પૂજા કરવી. જો તમારે ઉપવાસ કરવો હોય તો ઉપવાસનો સંકલ્પ લેવો અને જો ઉપવાસ ન રાખી શકો તો સામાન્ય રીતે પૂજા કરી શકાય છે. ભગવાન શ્રી વિષ્ણુને પીળા ફૂલ અર્પણ કરવા, કેસર, ચંદન વગેરે ભગવાનને ચડાવવું, ઘીનો દીવો પ્રગટાવવો, સુગંધિત અત્તર ચડાવવું અને તિલક કરવું. આ પછી ધૂપ અને દીવો પ્રગટાવવો અને આરતી કરવી. આરતી પછી પરિક્રમા કરવી અને નૈવેદ્ય આપવો. પ્રસાદમાં પંચામૃત અર્પણ કરવું અને લાડુ અથવા ગોળ અર્પણ કરવા. પૂર્વજોનું સ્મરણ કરતી વખતે તેમને ખાદ્ય પદાર્થો અને ફળ વગેરે અર્પણ કરવા. બ્રાહ્મણોને ભોજન કરાવવું અને તમારી ક્ષમતા પ્રમાણે પૂર્વજોને નિમિત્ત દાન આપવું. સાંજના સમયે પણ દીવો કરવો અને પૂજા કરવી. ચાલો જાણીએ પિતૃદોષથી છુટકારો મેળવવાના ઉપાય. પહેલું, પીપળાના વૃક્ષની પૂજા. માઘ અમાસે પીપળાના ઝાડના મૂળમાં જળ ચડાવવું. તેની સાથે દૂધ અને 5 પ્રકારની મીઠાઈઓ ચડાવવી. પછી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું. પવિત્ર દોરો ચડાવીને ઘીનો દીવો કરવો. આ પછી 5 કે 7 પરિક્રમા કરવી. તેનાથી પિતૃદોષથી રાહત મળે છે. બીજું, પિતૃઓને કેસરવાળી ખીર અર્પણ કરો. માઘ અમાસે ગાયના છાણને દક્ષિણ તરફ ધૂપ કરી તેની આગમાં ધીમે ધીમે કેસરવાળી ખીર અર્પિત કરો. આ સાથે તમારા પૂર્વજોનું ધ્યાન કરો અને ક્ષમા માગો. તેનાથી પિતૃદોષની આડઅસર ઘણી હદ સુધી ઓછી થઈ જાય છે. ત્રીજું, તર્પણ ચડાવો. માઘ અમાસે સ્નાન કર્યા પછી પિતૃઓનું ધ્યાન કરો અને તર્પણ અને શ્રાદ્ધ કરો. આથી પૂર્વજો ખૂબ જ પ્રસન્ન થશે.
કાલસર્પ દોષનો ઉપાય. જો તમારી કુંડલીમાં કાલસર્પ દોષ હોય તો માઘ અમાસે ભગવાન શિવની વિધિવત પૂજા કરવી. ત્યારબાદ તાંબા કે ચાંદીના સાપની જોડી બનાવી તેને નદીમાં તરતા મૂકવા. શનિ દોષ માટે ઉપાય. માઘ અમાસે કાચા સૂતરને તમારી લંબાઈના બરોબર માપી આ પછી આ સૂતરને પીપળાની આસપાસ લપેટી લો. આમ કરવાથી શનિ દોષનો અશુભ પ્રભાવ ઓછો થશે અને નોકરી ધંધામાં પ્રગતિ થશે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ માઘ અમાવસ્યાના દિવસે વ્રત રાખે છે તેના જીવનમાં કોઈ સમસ્યા આવતી નથી અને સુખ સમૃદ્ધિ વધે છે. આ દિવસે પૂર્વજોની પૂજા કરવાની પણ પરંપરા છે. અમાવસ્યા પર પિતૃઓની પૂજા કરવાથી તેમના આશીર્વાદ મળે છે અને તેમની આત્માને શાંતિ મળે છે. માન્યતા અનુસાર આ દિવસે ગંગામાં ડૂબકી લગાવવાથી અને દાન કરવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.